જ હોય એક સ્વચ્છતાના ભાગરૂપે આપણને એમાં ભેગા કરે, બરાબર. અને સ્વચ્છતા એ સેવા એ અભિયાન આપણા ગાંધીજી દ્વારા પહેલાંથી એમ ચાલુ કરવાનું. ગાંધીજીનો ફોટો હોય, સ્વચ્છ ભારત અભિયાન એવું બધું, એમ કે પહેલેથી અભિયાન શું કે ચાલુ કરવામાં આવ્યું, બરાબર. ગાંધીજી ઓક્ટોબરથી આ અભિયાનની શરૂઆતમાં આખો મહિનો સફાઈ કરવાનું હોય છે. આંગણવાડીમાં, ગામમાં, બધી જગ્યાએ, બધી સરકારી કચેરીઓ હોય ત્યાં બધે, બરાબર. એટલે સ્વચ્છતા એટલે મહિલાઓમાં તો એવું જ હોય કે સ્વચ્છતાની ખબર જ હોય છે દરેકને, જેમ કે એને તો ઘર સાફ રાખવાનું હોય છે, છોકરાઓની સ્વચ્છતા વિશે શીખવાડવાનું હોય છે, છોકરાના બધાના નવરાવો ધોવરાવો, અને એના જે સ્વચ્છતાના ગુણ હોય એ છોકરાને પણ આપવાના હોય છે, એના બાળકને, બરાબર. એટલે સ્વચ્છતા વિશે તો મહિલાઓને તો કોઈ શીખવાડવાનું હોય જ ના, પણ એક વ્યક્તિગત જવાબદારી બને, બરાબર, કે સ્વચ્છતા એ આપણી તો ખરી, પણ આપણા ઘરની આજુબાજુ રાખવી એ આપણી પોતાની જવાબદારી બને, બરાબર. એટલે પોતે પોતાની રીતે જાગૃત બને અને પોતાની જવાબદારી સમજે એ રીતે સ્વચ્છતા રાખે અને એવી રીતેનો સંકલ્પ કરે. આજથી એક સખી મંડળની બહેનો એમાં જોડાયેલી છે તો પણ એના ભાગરૂપે તો આ થઈ શકે, બરાબર. બસ, અસ્તુ.
એનો આભાર વ્યક્ત કરું છું કે એમને અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત થઈ અને આપણને સ્વચ્છતા વિશે સમજણ આપી છે. અને આપણે લક્ષ્મીબેને જેમ કે સમજાવ્યું મુજબ પણ બોલી છે, આપણે બધાને એક જ નિયમ આપણાથી જ શરૂઆત કરવાની છે કે આપણા ઘરે જેવું આપણે સ્વસ્થ રાખીએ છીએ એવું ને એવું આજુબાજુમાં ગામની અંદર મંદિર હોય કે આપણા ઘરની આજુબાજુની ગળીઓ હોય તો આપણે જાતે જ આપણાથી શરૂઆત કરશો તો આપણું ગામ સ્વચ્છ થશે, આપણી ઘરની વ્યવસ્થા રહેશે અને આપણે મહિલા છે એટલે આપણે તે કરવાનું જ છે. તો તમે સખી મંડળની બહેનો છે, બધી છો જોડાયેલી છો, એ તમે બધી બહેનો અમને સાથ સહકાર આપી અને અમારા સાથે મળી અને સ્વચ્છતા અભિયાનને આગળ ચલાવવામાં અમને મદદ કરો. અસ્તુ.